તો હેલો ગાઈઝ, welcome આપણા નવા બ્લોગ વિડીયોમાં. અને અમારા સૂર્યાભાઈ આવી રહ્યા છે આ બાજુ. જય માતાજી.
જય માતાજી. આવી ગયા અમે લોકો.
તો જવાન છે શૂટિંગમાં, તો આવી ગયા છે ભાઈ લેવા માટે અમને.
હા.
અને આજનો વિડીયો સરસ મજાનો થવાનો છે કે આ બાકા ચીકી બોલે એવું સોંગ છે અને જોરદાર સોંગ શૂટ છે.
હા.
આપણે જવાન છે સોંગ શૂટમાં, તો વિડીયો હા.
તો બ્લોગની અંદરમાં જોડાયા રહેજો.
અને ભાઈ આવી ગયા છે, નવું બાઇક લાવ્યા છે, એટલે કોંગ્રેચ્યુલેશન ભાઈ.
રાઈડર રાઈડર
રાઈડર નવું બાઇક લાવ્યા છે. તો ચલો બાઇકે બતાવું તમને. ભાઈનું બાઇક પડ્યું છે, નવું બાઇક. કોંગ્રેચ્યુલેશન ભાઈ, નવું બાઇક લાવ્યા માટે. ચલો મિત્રો, શૂટિંગમાં જવા માટે નીકળીશું હવે. તો ગાઈઝ, શૂટિંગમાં જવા માટે નીકળી ગયા છે અને વિડીયોમાં બન્યા રહેજો, બ્લોગમાં બન્યા રહેજો. તો આજનો વિડીયો બહુ મસ્ત થવાનો છે. અને પહોંચી ગયા છે આપણે મેન હાઈવે ઉપર જો, અને સામે દેખાય છે પેલેસ. સરસ મજાનું લોકેશન છે ગાઈઝ. બાવળિયા બાવળિયા.
કેમ ભરાયેલો છે.
તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છે સાબિરભાઈના ફાર્મ હાઉસ ઉપર અને અહીંયા બેઠા છે બધા અને સ્ટોરી ડિસ્કસ કરે છે બધા.
ના ના, એ તો સમજી જાય, સમજી જાય, તો એમને સમજાયેલું છે, એ તો એમને સમજાયેલું છે, એ તો આપણી જેમ જ છે.
અને મિત્રો જુઓ, બબલુની એન્ટ્રી થઈ રહી છે અહીંયા, બબલુ બ્લોગર.
ચા પીએ છે એટલે ત્રણ જણા રવાના થઈ જાય છે અને એક જણો બબલુ બેઠા હોય છે. બબલુ બેઠા હોય છે ને તો ચા વાળા તો રહેવા અમદાવાદ.
તો ગાઈઝ, લોકેશન ઉપર આવી ગયા છે ને બબલુ છે અમારે અહીંયા.
હા, મજામાં. તો મિત્રો, આજે આપણે રવિવારનો દિવસ હતો ને બધા ભાઈઓ સાથે શૂટિંગ કરવાની. હવે ભાઈઓ વાળું સોંગ છે, તો હવે સપોર્ટ કરજો એમાં. અને રણજીતભાઈ છે એમાં આપણે પોતે.
અમારો બબલુ બી છે.
હા, મનસર ને બધા વિલનો પણ આપણે આવી ગયા દેવો ખાલી.
અને હા,
ને આપણી બધી સાધન સામાન ગાડીઓ બધી હશે એમાં.
બધા ભાઈઓ પણ આવી ગયા છે વિલન. તો જોરદાર મારવાન છે, તો મારવાન છે જોરદાર. હા, તો પછી ગાડીઓ બી ફૂલ સ્ટોકમાં આવી ગઈ છે અને આખી ટીમ આવી ગઈ છે. મારા ભાઈ બી ગાડી લઈને આવી ગયા છે અને અહીંયા મેકઅપ ચાલુ છે. તો ગાઈઝ, મેકઅપ માટે બેસી ગયા છે અને થોડી જ વારમાં શૂટ ચાલુ કરવાનું છે.
તો મિત્રો, શ્રી ગણેશા અને અહીંયા મુહૂર્ત થઈ રહ્યું છે. તો મિત્રો, આજના પ્રોડ્યુસર ડિરેક્ટર છે અમારે સાબિરભાઈ, સાબિરભાઈ ડીસા. અને આજે ખૂબ સરસ મજાનું શૂટ થવાનું છે. અહીં બબલુ પણ બ્લોગ બનાવી રહ્યો છે. અને આ છે બાપુ, જે આજે મેન વિલનનું કેરેક્ટર કરવાના છે.
લો રણજીતભાઈ જાઓ.
અને મિત્રો, આવી ગયા આપણે, તો પહેલા ગણપતિને યાદ કરીશું અને શુભ શરૂઆત કરીશું પછી શૂટિંગની.
થોડું બધાને વેટી દે પેલી બાજુ
તો જોડાયા રહેજો વ્લોગની અંદર અને સાથે સાથે અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને નવા નવા વિડીયો જોવા મળી રહે.
હા, પેલા આ બાજુ
અને આ આવ્યા, એ પણ એક સાઇડ વિલનનો રોલ કરવાના છે. અને અમારા સુરેશભાઈ પણ આવી ગયા છે, જે અમારા દરેક વિડીયોની અંદર વિલનનો રોલ કરતા હોય છે અને આજે પણ એમને વિલન જ બનાવવાના છે, તો આવી ગયા છે આજે.
બે જે
અને મિત્રો, આ છે આપણા કમલભાઈ, એ પણ હીરોનો રોલ કરવાના છે આજે.
બસ અલગ આગળ બધી બસ.
તો ગાઈસ, મુહૂર્ત કરી દીધું છે અને નીકળ્યા છે હવે શૂટના લોકેશન પર. અને અત્યારે આખી ટીમ સાથે નીકળી ગયા છે લોકેશન પર. અને મારે સાગરભાઈ છે અને પ્રોડ્યુસર છે આજના. અને આ સોંગ જે કરવાનું છે એમની ખુદની ચેનલમાં આવવાનું છે, કમલ, હા, કમલ ફિલ્મ્સમાં આવવાનું છે. તો ગીતને ખૂબ સપોર્ટ કરજો, કારણ કે આ જે સોંગ બનવાનું છે એની પાછળ આજની મહેનત બહુ જ છે. હા, તો પછી તો બન્યા રહેજો વિડીયોમાં. વિલન અને વિલન ટીમ બેઠી છે અહીંયા. તો ગાઈસ, ગાડીઓની લાઈન થઈ ગઈ છે તો. અને અહીંયા સાબિરભાઈ શિકારી ગાડી ચલાવી રહ્યા છે, જુઓ. તો મિત્રો, સરસ મજાનું વ્યૂ આવી રહ્યું છે અને અત્યારે જો હાઈવે પર છીએ અને જઈ રહ્યા છીએ શૂટ લોકેશન ઉપર અને મસ્ત બ્લોગ બનાવતા બનાવતા જઈએ છીએ. જો મિત્રો, ગાડીઓની લાઈન કરી, હજુ બીજી ગાડીઓ પાછળ છે આપણી. તો મિત્રો, આ વિડીયોને અહીંયા રાખીશું અને મળીએ પાર્ટ 2માં. અને આનો બીજો ભાગ પણ આપણે આ ચેનલમાં અપલોડ કરીશું, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ.